ખેમાણા ટોલ પ્લાઝા પર રોડ સેફ્ટી મંથની ઉજવણી કરાઈ અને માર્ગ સલામતીના નિયમો અને અકસ્માતથી બચવા ઉપયોગી માહિતી સ્ટાફને અપાઈ હતી. ખેમાણા ટોલ પ્લાઝા ખાતે નેશનલ રોડ સેફ્ટી મંથ અંતર્ગત માર્ગ સલામતી અંગે કર્મચારીઓને જાગૃતિ માટેનું સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ટોલ પ્લાઝા પ્રોજેક્ટ મેનેજર શૈલેષસિંહ રાજપૂત અને plaza manager, corridor maintenance manager સહિત ટોલ પ્લાઝાનો સમગ્ર સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ પ્રસંગે પ્રોજેક્ટ મેનેજર શૈલેષસિંહ રાજપૂતે તમામ સ્ટાફને માર્ગ સલામતીના નિયમો વિશે અને અકસ્માતથી બચવા કયા કયા ઉપાયો કરવા અને ફરજ દરમિયાન સલામતીના મહત્વ નિયમો વિશે ટોલ પ્લાઝાના તમામ કર્મચારીઓને સચોટ માહિતી અપાઈ હતી. શૈલેષસિંહ રાજપૂત દ્વારા ભાવપૂર્વક જણાવાયું હતું કે રોડ સેફ્ટીના નિયમોનું પાલન કરી લોકોના જીવને સુરક્ષિત રીતે બચાવી શકાય છે.